ભત્રીજા, ખટકોરાશ ખટકોરાશ શું કર્યા? કેટલી વાર લગાડ્યું તું તો?
અલ્યા ઘનશ્યામ કાકા, હું ખટકો રાખું યાર, તમે કશું કરતા તો હો નહીં કાકા.
એટલે તારી ઉંમરમાં તો હું કેટલું કામ કરતો, કેટલું કામ કરતો, આમ ખાવાનું એટલું ખાતા અમે, આખો રવો રવો તો ઘર ખાઈ જતા અમે.
એ કાકા, એ તમારી જૂના જમાનાની વાત તમારી ખરી, પણ આ તો એ જમાનો બદલાઈ ગયો યાર. અમુક વાત થતી છે તમારી એમ.
એટલે હાલે ખાવાનું હું કેટલું લાઈન મેલું, તમે ખોહો ખરા? કેટલું કેટલું ઘેર લાઈન ખાવાનું મેલ્યું હો.
ના ના કાકા, તમે હું લાવી ના મેલ દીધું અમારે ઓલે કયો.
ઘેર ગોળનો રવો ને જીનો ડબ્બા ને બધું લાઈન લાઈન મેલ્યું તો છે, તમે કશું ખાતા જ છો નહીં.
પણ ગોળના રવો ને જીના ડબ્બા કરવાનું હું?
તો શું કરવાનું?
હા જોજે શરીરે અમારે તો હું કહી ગયો, હું કરવાનું? આખો દાઈ કાચીને ખવરાય ખવરાય કરો ભાઈ.
તે પણ તું ખાતો નહીં ભત્રીજા, તારી કાચી હોય એ બધું ખાઈ જાય છે.
પણ હું ખાઈએ, તમે કાચી નાખો દાઈ આ ઢેકણું થયું, પૂંછડું થયું યાર, તમે તો કશું કે કાચી મોદી પર આખો દાઈ ઈવન ખવરાય ખવરાય કરો, અમને તો કશું લઈ આવતા થોત નહીં.
એટલે ભત્રીજા, અમે વાત કહું, બે ઓય બે વાત કહું.
એ વાત તો તમારી યાર, પણ બે તો ખરા.
અરે બે ને ગોત કરીએ.
હા કરી લે બે, બોલો.
તાર કાચી મોદી પડી હ, પૈસા માટે શું કરીશું?
હા, પૈસા માટે કરીએ.
પૈસા હારું, તાર કાચી મોદી પડી બરોબર, તોથી ફોન આવ્યો તો કે મોદી મોદી રહે તો કે પૈસા આલી જો.
હા, પૈસા ના હોય એવું કે કેટલા પૈસા કહીએ રે?
પૈસા શું નહીં. પૈસાથી 35,000 રૂપિયા કે એમ એટલા બધા લાંબા છે હતી. તાર કાચીને દાગીના નહીં.
તો કાકા હું વાત કહું તને, આપણે પેલી ભેંસ રહી એની વેચી મારશું.
હમ હમ પછી કેટલા આવશે એના?
ના, 60-70 હજાર રૂપિયા આવી જાય.
તો પણ કરાક તો જુઓ ને હાલવા.
ઘરાકનું તો કરીએ એ પછી આટલું કામ પૂરું કઈ ના આપી સટકે એમ પછી
કોમ પર તું કર ને, લે હેડ ઈ કર હેડ, લે હેડ, આ કોમ પર તું કર.
લે હેડો હેડો.
આ કોઈ વારીનું કોમ કાલ થહ. એનું પેલું તાર કાચીન હોય હાજી કરી છે, જીના ડબ્બામાં બબાસી એ કોણ ખા?
વારીનું કાકા જો અમને સારું મન તો મંચુરિયન સારું લાગે, મને લઈ આવવું પડશે હો, તમે કહી હવે રોજ લઈ આવવું પડશે, નહીં ચાલો હો પાછું.
મંચુરિયમ તને મંચુરિયમ લઈ આલું. તું પેલા રોજ ભેંસ વેચ કે પૈસા આવશે એવું કરવાના? મંચુરિયમ જ લાવીશું કે અડધા પૈસા તો આલીશું ને અડધા આપણે બે.
એ હા ના, એ સાચું વાત. 35,000 રૂપિયા તો કના, 35,000 તો વચ્ચે કે.
હા, 50-60 હજાર તો આવશે એવું કેવું.
હા,
લે તાર.
ખાવું તો લઈ આવવું પડશે હો પછી. પણ કાકા એમ ના કહેતા પૈસા ને એવું ના કરતા.
અલ્યા મારામાં આવી ગયું બુટા.
હા, તમારે આવી ગયું ને તો કશું વાંધો નહીં. તા કાકા, કાચીને દવાખાનામાં પૈસા નાખતો વધે ને તો આપણે આઈફોન લાવી દઈએ.
હા ભત્રીજા, હા વાત સાચી ભત્રીજા, પણ તારી કાચી હોત થઈ જાય ને વધુ ઘટે ને તો તને આઈફોને લઈ આલું, બધું લઈ આલું, મારે કોમ છે.
હા ના કાકા, એમાં તો આઈફોન લઈ આવવો પડશે.
અલ્યા પણ આ ખેતરમાં તું હેડ્યા તો બાર મન પેલો ખેતરના ધણી કજિયા વાળા, તને ખબર હે કજિયા વાળા હે?
બોલતું છે તો ખબર નહીં પાડી દો એકી દારે.
એટલે આપણે કોઈ પારવા નહીં, રવા જાય ને. અને હું કહું ખબર હે?
અલે કાકા તો તમારો ભત્રીજો યાર.
હા એ બધું જવા દે. હું કહું કે આપણા ગાય ભેંસ વેચવાનું કર્યું હો તો કઈ બે ભેંસો કઈ વેચે કે?
શું કહો? હા, ભેંસ પેલી મોટી આપણે વેચી મારીએ.
અને તારે કાચીને કેટલો વખો પડે યાર, આ ચાર પૂરું બધું જાતે કરવું પડે કે.
તો કરવું તો પડશે જ, પણ કોણ કરશે અમુક?
તો પછી એમ કહું કે ભેંસ વેચીને દવા કરાવી અને આપણે તાર કાચીને પછી હોય લાવી દઈએ.
કશો વાંધો નહીં, લઈ જઈએ.
બીજું આના પાવરો ને અમે મેલતો ખરાબ.
અરે કાકા, મેં
નેતા મેલી દે એટલે ચાર નખાય, ચાર નખાય તો ચાર ચાર નાખી દે, પેશન ચાર નાખી દે ગાય.
એ પાવડો મૂકી દીધો. કાકા, ફોન લઈ આવવો પડશે, તમે કહી દઉં.
આઈફોન લઈ આલો, આઈફોન લઈ આલો, તું તાર લઈ આલો ભાઈ, તાર કાચીને છોકન.
તો લઈ આવજો. તો કાકા, કેટલી ચાર નાખું?
એટલે નાશને થોડી થોડી અમે વેચી મારવાની નહીં પેલી ભેંસ, અમે આખો દાડી મારો પદો પડી જાય છે.
આટલી નાખું? આટલી નાખું?
નાખી દે ને, થોડી થોડી નાખી દે, બધાને થોડી થોડી નાખી દે, બરોબર? અને હું એટલે તું પેલકો નાશ અને તોરાઈ દે, પેલી આલી દેવાની છે.
તો કાકા, આ તો મારવા આવે યાર.
નાશ પેલકો નાશ કે પેલકો નાશ, અવળી ફેવડ્યા વગર.
નાખો યાર કાકા, શાંતિ રાખો.
આ તાર કાચીના દવા કરાવ તો આ બધું તારે કરવું પડે કે.
તો કાકા, કરવું પડશે જ નહીં. ફોન નહીં લેવાનું મારે યાર.
આમ ફોન લેવાનો તે તો લાવીએ હે, આગળ નાશ પેલી ફરસ.
એ તો મારે યાર.
નહીં મારે, નહીં મહિના ખાઈ રહી,
અરે મારે કાકા યાર, તમે તો કેવો મળો છો.
નહીં મહિના ખાય, તું ચાર નાશ. હું આ ગાય ભેંસ વેચવાની છે તે કોને ફોન કરતું કે કોઈ પાસે કોન્ટેક્ટ નંબર તો છે નહીં. હા, બે એટલું ચાલશે. આમ આ તો હજુ વેચી મારવી છે.
વેચી તો કાકા મારી પણ હું કહું, આપણે પૈસા તો ચોઈ લાગશે, કામ પેલા કોકનું કરવું પડશે.
હા, મારે એમ કેવું કે આપણે આ ભેંસનું તો નક્કી કર્યું, આલીશું કોણ?
હા, હું એમ તો કોઈ હાલી શકું ને, કોક તો મળવું જો કે
એ વાત સાચી. કોક તો આઈડિયા કરવી પડશે.
કોકને હોકવો પડશે.
હા, કોક ગામમાં ઓટો મારવા જઈએ તોય ખબર પડે ને.
કોક વળી
હારું, કોઈ પાસે કોન્ટેક્ટ નંબર એ જોવો કે
કોન્ટેક્ટ નંબર જોવો.
ભત્રીજા, ઓનું કોક તો કરવું પડશે, દલાલી તો કોક જોવે કે આપણે ભેંસ વેચાવા માટે.
ઉભા રહો કાકા, હું સ્ટાર ખાઈ લઉં. સ્ટાર ખાઈએ ને તો બધી બુદ્ધિ આવી જાય ને, તો મસ્ત એક આઈડિયા આવી જાય મગજમાં. સ્ટાર ખાઈ લઈએ તા.
બરોબર, તો મને એ થોડી હાલ કે ભત્રીજા, હું એ ખાવ, મને આઈડિયા આવે તો.
અરે કાકા, ચલમો પીવાની ઉંમરમાં તમે સ્ટાર ખાવાનું કહેવાય યાર તમે તો.
એટલે ભત્રીજા થોડું હાલ અને ચોક તારા આઈડિયા મારા મગજમાં આવી જાય તો.
એ વાત સાચી.
હા, તો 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 તો
એ કાકા, એને આવો.
એટલે
ચમ છો ઘનશ્યામ કાકા?
ચમ છે એને?
હવે એને
અલે યાર, તાર મર્યાદામાં રહેવાનું, તારા ભત્રીજાને સમજાઈ દેજો, મજા નહીં આવે.
અલ્યા મજાક કરતો હતો ભાઈ.
અરે યાર, મજાક કરી. બે બે
બે બે ચો જી આવ્યો કે
ચેતન જતો?
તો કઈ ગયા?
તે શું કરવા?
હા, ચેતન જતો ઓટો મારવા.
શું કહી જાય છે
તાર તો હું કોમ હોય, અમે આખો દાડો વારમાં ખોટ લાકડો ગાલતો હોય છે.
ખોટા કરતા.
યાર ગમે તે કરું, મારી મરજી.
તો હું કહું,
અમારથી કોઈ ના કહેવાય હો ભાઈ, અમારથી કશું કહેવાય.
હા, એ તો યાર તમે કહીએ એવું નહીં કોઈ યાર તારે.
એક કોમ,
એક કામ કરો કે
મારી એક કોમ કરશો કે પેલા તો તમને 2-5 રૂપિયા આલીશ.
બોલો.
અમાર આ ભેંસ રહી ને વેચવાની, દલાલી કોઈ મળ, આમાં કોઈ એવું કોઈ ખબર પડતી નહીં, દલાલ નહીં બલાલ નહીં, કોઈ હોય તો ભેંસ વેકાવો.
વેચવાની.
આપડે દસુભા રહ્યા ને વડીલ, ઈવાન એરા ગામમાં ફરે ને તે ગમે તેથી ખોજી લાવશે.
હા તો યાર ઈવાન અમારા ઘેર જવું પડશે પાછું.
હા તે હું એ બાદ જાઉં છું, ભેળા થયું તો કહી દઈએ.
પણ કાકા કોણ વડીલ કોણ?
અલ્યા ગોમના વડીલ છે દસુભા. ઓહો અલ્યા તું તો રખો, તને ચો ખબર હોય, ફરી હોય તો તને ખબર હોય કે.
તને ખબર ખાવાની. હારે તો તાન ઘનશ્યામ કાકા હું જઉં.
યાર વાગે યાર, ચોકજ દે દે કરો આખો દાડી.
હા જા તા.
તો વેકાવ ભેંસ વેકાવી છે.
અલ્યા અલ્યા ભૂલ થઈ જાય ભાઈ,
ના ના
તે ભૂલ થઈ છે, ભૂલ થઈ જાય ભાઈ, ભૂલ થઈ જાય.
આ તો મારા ભત્રીજાને ચો મગજ છે.
હાર હાર હેડો તાર.
એ હા અમે હવા દે કે
આવજો આવજો નહીં તાન.
એ મર્યાદામાં રહ.
લે એ કોડાન વાદે ચો અરવિતરું છે, હેટે હેટે તને દઈને ના હેડ્યો.
પણ એ તો ગોડા જેવો યાર, પણ મને મજા આવે યાર, એમને એવું કોઈ મજા આવે.
અલે ગોડાન વાદે આપણે ગોડું ના થવાય. લે તાન આપણે બધું જવા દે. અમે વડીલને કહેવાય ગયો, કદાચ વડીલ લઈને આવશી તો ખરા જ, આવું તો વળી સારું. તો એ કઈ જાય તો આપણે તાર કાચી ના દે, તાર ફોન લઈ આલો ભત્રીજા.
આવી તો તો વેકેશન આઈફોન તો લાવવાનો છે આપડે. યે આઈફોન લાવી.
હા લે.
વડીલ તાર ઘેર જ ગયો તો.
પણ મારા ઘેર પેલા રસ્તો હતો વંડો પેલા ઝોપા થઈને ના આવીએ તે વંડો કૂદ્યો.
યાર તમે તો હોતા નહીં, પછી મારા વંડા કૂદી કૂદી નાખવાન કરે.
તમે તો આવા ને આવા રહ્યા લ્યા, તમે સુધર્યા નહીં હો.
આ જોજો લુગડો કરે તમે યાર. હું
પણ દરવાજા થઈને ના આવે, વંડું હુલે કૂદવું પડે.
તમે હોતા નહીં ઘેર યાર, મારું કરવાનું.
હાર બોલો હરો, કેમ આયા તા કયો?
અરે યાર એક વાત લઈને આવ્યો તમારે ઘેર.
કેવી વાત છે પાછી?
આ પેલા ઘનશ્યામ કાકો ને ભત્રીજો રહ્યો ને, મને ભેંસ વેચવાની છે.
ઓહો, હા તે ભેંસ વેચવાની હતી.
તમારા ભારમાં તો હોય ને તો કહેજો.
ઓહો, હા તે મારા ભાગમાં જ છે, હું બતાવ્યો
શું છે?
એ સર ભેંસ ભાગમાં હે ને, તમારે ભેંસ જ જોવો હે ને ખાલી.
ભેંસ નહીં જોઈતી યાર, એટલે ઈવોને ગરાગની જરૂર છે.
હા, ગરાકની જરૂર હોય તો હેડો, ગરાક તો હું લઈને આવું પછી.
હા તો ઈવન ભેગા થઈ ગયો તમે.
હો હા, ગરાક આવે એટલે ગરાક લઈને આવું હું.
હા
અને વંડા થઈને હાથવીને ધોપા થઈને નીકળી જાય, વંડો ના કૂદતો, હું ઘેર જઉં.
હું તો અહીંથી જાઉં.
હા જા, પણ એ શેતાન કયો પરવા મહેશ સીધો હેડ શેઠ.
તમે બંડા બંડા કર્યા.
તમે સુધર્યા જ નહીં લે. હાપુદા લે, આ ભાજી ના છે લે એ. અરે આ ભાજી ના છે, સીધો હેડ લે, સીધો હેડ તું.
હું બટાકાનો કટ્ટો બોધ દઉં અને પછી શું કારણ બટાકો ખૂટો તો ફેર લાવવો પડે મારે તો. આ કટ્ટો હરખો કરી દેવો પછી બધો. આ જો નાચ્યો બધો અમથી અમથી બધું પડ્યો જો ના હરખો કરી મિલ દેવો પડશે ને કાં તો બધું રમણ ભમર થાય હમણાં હારું.
કોણજી
ઓહો આવો આવો, બસ બોલો, આ બટાકાનો કટ્ટો બોધતો હતો યાર.
શું કરો હો? હા તો પેલું ભેંસનું કોક કહેતા હતા તે.
ભેંસ મારે લેવાની છે ને?
હા તો લેવાની હોય તો હું ભારમાં હા મારા.
હા તો ભેંસ મારે જ લેવી લ્યો.
હા તો લેવાની હોય તો પછી તૈયાર થઈ જાઓ હેડો.
આજે જઈએ આપણે હેડો.
હા હેડો તાર.
આજે આપણે બે જઈએ હેડો. બરોબર બુટ લઉં.
હા હેડો, હું ચંપલ પહેરી હેડો.
ઘર બાજુ તમે જઈએ.
હા હેડો, પેલી ભેંસ તમારે લેવાની તો હું બતાવી દઉં.
હા, તો આપણે જોઈ લઈએ. મારે દૂધ ભેંસની જરૂર છે અમે.
આજે પૈસા પૈસા લાયા હોય તો આપણે સીધા પૈસા હાલી અને ભેંસ ભરી જ લઈએ.
પૈસા તો આપણા પાસે પડ્યા છે.
હાર, કશો વાંધો નહીં, હેડો.
અને દૂધ બધું વ્યવસ્થિત કાઢે ને?
હા, 5 લીટર તમારું દૂધ છે.
તમે જોઈ લઈએ? હા, તો વાંધો નહીં, હેડો.
હા, જોઈ લઈએ હું એ. તમારે એની કોઈ ચિંતા નહીં કરવાની.
તો તમારી જોયેલી હોય, તમારા પર વિશ્વાસ છે મને.
હા, પેલા ઘનશ્યામભાઈની ભેંસ છે અને સારી વ્યવસ્થિત મોણસ છે.
બસ તાન.
આપણે કાયમ બેઠકવાળું મોણસ છે. જો તે ભેંસ તો હાલે નહીં.
હા, તો આપણે લઈ લઈએ. ભેંસ કહેતા પર હારી ને?
હા, ભેંસ સારી, આપણે જોઈએ હેડો, તમે બતાવી દઉં.
તો હા, બતાવી દે, હેડો.
ભેંસમાં તો કોઈ ખોમી નહીં.
ના, કોની મસ્તી.
નાગોરી એકદમ ફર્સ્ટ ક્લાસ.
બસ આપણે એવી જ ભેંસ જોવા હતા ને.
તમારે 5 લીટર દૂધ છે અને તું તાર પગે નહીં ઉપાડે.
હવે દૂધની જોઈશો. હા, રેડો, ચાલો જોઈ લઈએ.
આપણે જઈએ અને એ ધની વાતચીત કરીએ.
બરોબર.
જોજે આખો દાડી આ જોજો.
બોલો ઘનશ્યામભાઈ, હા, તમારે ભેંસ જોવા આવ્યા હતા?
હો વડીલ, હા બરોબર.
એવું
આ સારું, અમારા
બોલો ઘનશ્યામભાઈ.
હા,
હા ભાઈ,
વેકવી જ છે એને.
બરોબર.
આ થોડું ડોશી બીમાર પડેલો છે
વેચવાની છે.
ના ના, કોઈ હાથે બબારું ના હોય તો વેકી મારવી પડે.
તો ભત્રીજાને કાચી તે આલી દેવી છે.
બરોબર, જોઈ લે ભાઈ કોણજી ભેંસ.
હા, એ જ ભેંસ.
આ ભેંસ છે જો. હા, આ ભેંસ.
હા રે,
બરોબર.
જોઈ લો તમારે.
આ વળી આ હગાન લેવાની એમ?
હા, હગાન લેવાની.
ઓ, મારે લેવી ભેંસ.
બરોબર. જો ભેંસ ભેંસ મારતી નહીં જો.
ના ના, બરોબર. મારતી મારતી નહીં યાર, સરસ ભેંસ છે ને.
ના, નહીં મારતી,
ના ના, ગરીબ જ છે ભેંસ.
ના ના, ગરીબ ગરીબ.
જોઈ લે,
મારતી તો નહીં, મને એકલે મારવા આવે.
તું તાર ફેવરી ફેવરીને જુઓ, વધો ને ફેવરો.
જોઈ લ્યો.
જોઈ લે તું તાર.
હા, ના ના, બરોબર ભેંસ છે.
બરોબર હે ને?
વળાક બળાક ક્યારે વતરો બધું કમ્પ્લીટ જ છે.
સરસ સરસ.
બોલો.
કેવું કે કિંમતમાં?
70,000 મેલી છે.
હા,
તેરમાં કીધું યાર,
એટલી તો કિંમત જોવો જ નહીં યાર.
બહુ કિંમત નહીં.
70,000 તો મેલી જ છે. દૂધ 5 લીટર કાઢે હ.
દૂધ હશે.
હા, 5 લીટર દૂધ કાઢે હ.
દૂધ તો સહી યાર. તમે જેવો ખોરાક આપશો ને એવું તો.
હા, તો હું વાત કરી લઉં.
હા તો
હારે મને થોડી વાતચીત કરી દે.
હા, તો કરી લો.
કર લો.
કેટલો સુધી લેવાય?
પોતરી સુધી લઈ લ્યો ને, પોતરીની જ છે.
હા, તો તમે એ કૂટી દો.
હા, એટલે હું વાત કરું હો, કશો વાંધો નહીં.
બરોબર, હું તમે જે લેવા આલે તું તાર.
હાર ઘનશ્યામભાઈ, આ બાજ આવો, તમે થોડી વાત કરવી મારે ફોનજી.
હા બોલો બોલો.
35,000માં આપણે જવા દો. આ ભેજ છે ને, એમાં થોડું ઓતો થોડો મિસ્ટેક વાળો હો, થોડો આમ જાડો હોય એટલે તું જવા દો. પોતરીમાં જ આપણે હાલ દઈએ.
પણ વડીલ વાત સાચી, પણ મારે ભત્રીજાને કાચી મોદી પડી છે, પૈસા ભરવાના થોડા વધારે આવ્યા તો સારું હતું.
ઓહો,
આમ તો એટલી જ છે ભેંસ તો.
વાત સાચી છે, પણ આમાં જવા દો ને. આમાં શું છે, આમાં હાલ બાકરી.
તો રોકડા હોય તો આલી દઉં પોતરી.
હા, રોકડા રોકડા રોકડા.
રોકડે રોકડા.
હા, રોકડા રોકડા.
હા તો લ્યો હતા, હેડો હલાવી દો.
હા, રેડો, રોકડા લાવી દો. કોનજી, રોકડા પૈસા હાલ દો. 35,000માં નક્કી કરી.
નક્કી કર્યું 35,000માં?
હા, નક્કી કરી નાખ.
ના કાકા, 35,000માં ના હોય યાર, મારા ફોન નહીં લાવવાનો યાર.
હા, તો
ભત્રીજા તાર કાચી મોદી પડી હ,
પણ મારા ફોન નું તો
તને ફોન લઈ આલ્યો,
પણ યાર તમે તો કીધું તું, મારે તો નહીં, મારે તો ફોન જ જોવો.
લઈ આલ્યો ભત્રીજા.
તમે કોનજી 35,000 હાલો ને તો કીધે કરશી 35,000.
35,000 લે. એ આ 35,000 રૂપિયા.
મારે યાર નહીં લેવા 35,000, મારે તો 70 જ જોવું યાર.
અરે લઈ લ્યો લ્યો ઘનશ્યામભાઈ, 35,000 રૂપિયા તમારા રોકડા કેશ.
ભત્રીજા તું બરોબર હ.
યાર મારા નહીં લેવા, જો મારા મારા ફોન લાવવો.
તને લઈ આલે ફોન, હું લઈ આલે બસ.
ક્યાં લઈ આવશે તે પર?
થોડા ટાઈમ જવા દે, આપડે પેલી વેચી મારીશું.
લઈ આવવું પડશે.
લઈ આલે બસ.
હા,
હા લે તાર,
જો હમણાં ડાલુ આવે એટલે ભેજ ભરાઈ દઈએ, બરોબર?
તને તાર ભેંસ પોકી જા, ડાલુ કો ગમે તે ગાડી આવશે ને ભરાઈ દયો, બરોબર?
બસ. હા રેડો.
હા લે તાર,
તમારે તું તાર હાલી મેલ્યું ભૂલી જવાનું ભેંસમાં, તું તાર પાછી નહીં આવે તમારે.
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં.
ના, પાછી નહીં આવે.
હા
કોણજી પાછી ના આપી દો. હા હા
ના, પાછી નહીં આવે, નહીં આવે.
હા લ્યો તા.
હા, આવજો તાન હો. હા, ના ના.
હા, ચા પાણી કરવા રહું હોય તો બે.
ના, બસ એમ ચા પાણી.
ના જવું
હા તો લ્યો તા. હા એ
નહીં કાકુ, મારે તો મારા સિસ્ટમમાં મારા ફોન લાવવો, મારા ફોન લાવવો યાર.
લ્યા અલ્યા લઈ આલું ભત્રીજા, બે વાત કહું
બધાને લાવવાનો યાર, તમે તો શું કરો?
ભત્રીજા, તું આવે ગોડા આવો જમ કરી, તને લઈ આલું, તાર કાચી હોત થઈ જશે, આવશે ને ચાર પૂરો કરશે તો આપણે બીજી લાવીશું.
પછી ફોન છે લાવવાનો યાર.
પેલા આ પૈસા રહે ને, તાર કાચી મોદી પડી હે ને, તે પૈસા મોકલાવા શું કરવું પડશે? મને તો કોઈ આવડતું નહીં. ઓનલાઈન કરતા આવડે પેલું ઓનલાઈન કી કોક કી.
આવા ફોન
હા તો આપણે પેલા બેંકમાં નાખીએ, બેંકમાં નાખ.
બેંકમાં આપણે ડાયરેક્ટ નાખી, દુકાન આગળ આપણે નાખાઈ દઈએ ડાયરેક્ટ, પછી ગૂગલ પે કરી દઈએ.
બધા પૈસા તો આવડે ના લઈને જવાય, નકર કોક હારું ક્લિયર કરી દે. હવે ઉઘાડા ઉઘાડા એમ કર, ઠેલો જ પડ્યો ને આપણે તારા ઠેલામાં ભરીને લઈને જઈએ, સ્પેશિયલ ગાડી રિક્ષા કરીને જઈએ.
આમ ઠેલો પડ્યો. હા હા હા, લેડો ફોન લેવો પછી કાકા.
લે હતા. હા લઈ આલે, લઈ આલે ભત્રીજા. ખડકાઈ હેડ નહીં યાર, તું મંદુ મંદુ હેડ, પેલી બેંક બંધ થઈ જાય તો હું કરીશું?
પૈસા લાવો કે ઠેલા મેલ દઈએ યાર.
પેલા નહીં મેલવા રાખવા દે ને હાથમાં.
ના, ઠેલા મેલ દઈએ, ઠેલા.
હા લે, ઠેલા મેલ દે, લે
અરે ચમર રાખો
ગમે તેમ મેલ દે ને, તું તાર ઠેલા મેલ દે અને ઠેલો રે ને ના પાછળ ભરાઈ દે.
પાછો ના આવવા મજા રાખી જાય. થાક લાગે મને,
અરે ભત્રીજા મોન ને પાછળ ભરાઈ દે, હું કરવું તારે એમ?
થાક લાગે મને યાર,
હારું યાર, આ તો જોને મારા કરતા મોટો એમ યાર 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 કરે ભત્રીજો તો, મને ભૂલી જવાય.
ભૂલી જવાય. હા કાકા,
હારું હેડ, આ બધી વાત મેલ, આમ આપણે જઈશું હમો.
આપણે કોઈને પૈસા તો શું જ સાધન આવે બરોબર, નકર સ્પેશિયલ કરી દેવું.
પૈસા છે સ્પેશિયલ કરાય બુડા, પૈસા પાડીને ભત્રીજા તું તો પેલી એ કરે બહુ.
સ્પેશિયલ પૈસા
ભત્રીજા ઉઠ તું, અલ્યા ઉઠ, અલ્યા ઉઠ, અલ્યા પૈસા તો, અલ્યા ફોન,
નહીં યાર, ફોન ના મારે કાકા. દોડ દોડ રિક્ષા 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 રિક્ષા
રિક્ષા રિક્ષા રિક્ષા રિક્ષા રિક્ષા રિક્ષા રિક્ષા ભાઈ, રિક્ષા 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 દોડ,
રિક્ષા. કાકા જવા દે, કાકા જવા દે, પેલા ગોકે કાકા જવા દે,
ચેડી કર, ચેડી ચેડી તે બાજ જ્યાં.
જવા દે, જવા દે કાકા, જવા દે ફટાફટ.
વાહ વાહ, 35,000 માં
કાકા પૈસા ફોન ના પાડો મારા. બોલે એ ખેંચો ભલે આ તો બાપા તો જીવતો ના રહો કાકા, જીવતો ના રહો.
કાકા તો પારી દઈએ, પારી દઈએ, આજ તો પારી દઈએ.
ભલે તું ભલે ભલે તું ભલે એ ભલે એ.
પકડ પકડ કાકા.
ગાડી આવું પડે ધોળિયા, ગાડી આવું પડે. બ્રેક માર, કા બ્રેક માર.
અલે માર લે ભત્રીજા, હું લઈને આવું ઈ.
એ છોડો અલ્યા.
અરે ધોળિયા
માર માર
દોડિયા મરી ગયો. દોડિયા દોડિયા છોડા મરી ગયો.
માર.
પૈસા લઈ જતો મારા, મારા આઈફોન ના પૈસા લઈ જતો.
પૈસા લઈ ગયો તો. પેલો આઈફોન લેવાનો હતો.
મારા આઈફોન ના પૈસા લઈ જતો. હા,
દેવા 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 દેવા.
ઓય ડો ગાડીઓ ડોલા.
ભત્રીજા, તું આને ચાલ, આને પકડ, હું આને તો દેવારું. આ તો ઊભો થા, તું ઊભો થા, પેલા ઊભો થા, ઊભો થાય છે.
અલ્યા ખેપટ, ખેપટ.
તારો આ મોઢું ખોલજે. અરે તારી ખલી જેવું મોઢું હે ને, જોજે.
હા હા,
કદી આવું નહીં કરું.
કદી નહીં આવું કર. કદી નહીં કરો ને,
કદી નહીં કરે. હા, આમ
કદી નહીં, કદી નહીં,
કદી નહીં કરો.
જો, આમ જો, કદી નહીં કરે બોલ,
હા, ઊભા થા, ઊભા થા.
કદી નહીં, કદી નહીં.
કદી નહીં કરે. ઊભા થા.
આ અત્યારે કદી ના કરો ને.
હા, મારા પૈસા લઈ જા
ના, કદી નહીં.
આ મિલા કર્યું ને, આ મિલા કર્યું તો સીધા જેલ ભેગા કરી નાખ્યો.
બે બે પૈસા.
આટલે.
હા, તો ઉભરો, પછી ઉભરો, ઉભરો, પટ્ટી મારો, પટ્ટી મારો, પટ્ટી મારો.
ઉપરા નેકળ નેકળ નેકળ, જતો રહો કે આવતો નહીં વળી પાછો. ચલો કાકા, તારા આઈફોન લેવા.
હું આઈફોન લેવા, આઈફોન જો તેલ લેવા પેલા હેડ, તારી કાચીની દવા કરી એ બધું ચાલ મેલ.
હા, આઈફોન લેવા યાર.
હા, મારું ડાબલા, હા.